હવે સમાચારમાં આગળ વાત રાજકોટની, કે જ્યાં રાજકોટમાં સસ્તા અનાજની દુકાનને લઈ રાશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નહીં હોય તેવા પરિવારને હવે નહીં મળે સરકારી અનાજ. 1 માર્ચથી આ નવો નિયમ લાગુ થયો, જેને લઈ અને હજારો પરિવારો સરકારી અનાજથી વંચિત રહેશે. રાજકોટ શહેરમાં 20,000 તેમજ જિલ્લામાં 33,000 કાર્ડ ધારકોને અનાજ મળવાનું બંધ થયું. આ સમગ્ર મામલે સંગઠનના હોદ્દેદારોએ વિરોધ કર્યો અને માંગ કરી કે ગરીબોના હિતમાં રાજ્ય સરકાર કોઈ નિર્ણય લે. રેશન કાર્ડની સાથે આધાર કાર્ડ લિંક નહીં હોય તેવા પરિવારને નહીં મળે સરકારી અનાજ. 1 માર્ચથી આ નવો નિયમ લાગુ થયો, જેને લઈ હજારો પરિવારજનો સરકારી અનાજથી વંચિત રહ્યા છે. આ સમગ્ર મામલે સંગઠનના હોદ્દેદારોએ વિરોધ કર્યો અને માંગ કરી કે ગરીબોના હિતમાં રાજ્ય સરકાર કોઈ નિર્ણય લે.
સરકારશ્રીએ આધાર કાર્ડને બેજ બનાવી અને જે વ્યક્તિ પાસે આધાર કાર્ડ છે એ વ્યક્તિને જ અનાજ મળશે એવો ફતવો જાહેર કરેલો છે. એના કારણે અત્યાર સુધી એવું થતું હતું કે કોઈ રેશન કાર્ડની જનસંખ્યા સપોઝ 5 વ્યક્તિ હોય તો 5માંથી એક વ્યક્તિનું આધાર કાર્ડ ન હતું તો 4 વ્યક્તિને એ લોકો અનાજ આપતા હતા. પરંતુ પાછલા ફેબ્રુઆરીની 29 તારીખથી 28-29 તારીખથી આ લોકોએ એક નવો ફતવો બહાર પાડેલો છે કે જેની અંદર સપોઝ 3 વ્યક્તિનું જનસંખ્યાનું રેશન કાર્ડ હોય અને એક વ્યક્તિનું આધાર કાર્ડ મેપિંગ ન થયેલું હોય તો આવું આખે આખું કાર્ડ બ્લોક કરી દીધું છે, જેનાથી આખે આખો પરિવાર અનાજથી વંચિત રહે છે. અન્ન સુરક્ષાનો કાયદો છે, એમાં ક્યાંય એવું નથી કે વ્યક્તિ જો આધાર કાર્ડ ધરાવતો હોય તો જ અનાજ મેળવવાને પાત્ર છે. તો રહેમ રાહે એક મહિનો દરેક કાર્ડ હોલ્ડરને ચાન્સ આપવો જોઈએ અને આ બધાય કાર્ડ ખોલી દેવા જોઈએ તો વ્યક્તિ ફરીથી અનાજ લઈ શકે અને કાર્ડ પછી ફરીથી એનું રેગ્યુલર ચાલુ થઈ શકે.